નમસ્કાર. YouTube channel Daxa Patel Sanskrit teacher આપ સૌને લાઈવ લેક્ચરમાં હૃદયપૂર્વક આવકારે છે. મિત્રો, આજે આપણે ધોરણ 12 કાવ્ય નંબર 8નો જે અભ્યાસ કરી રહ્યા છીએ, પાર્ટ 8 તરફ ગતિ કરીશું. પાર્ટ 8માં આપણે આજે જોઈશું સંત પરમ હિતકારી. આવું કંઈક જે આપણે સાંભળ્યું છે, સંતો એ સમાજ જીવન ઉપર કેવી રીતે ઉપકારક છે એ વિશેની આજે થોડીક ચર્ચા આપણે કરીશું. મિત્રો, આ અગાઉ પૃથ્વી ઉપરના જે સાક્ષાત ભગવાનનું સ્વરૂપ છે એવી અષ્ટમૂર્તિની કલ્પના વિશેની વાત આપણે જોઈ રહ્યા છીએ, ત્યારે અત્યાર સુધી આપણે જે સવિશેષ માહિતી પ્રાપ્ત કરી એવા કૃષકો, તંતુવાયા એટલે કે વણકરો, શિલ્પી એટલે કે કડિયાઓ, શિક્ષકો, વૈદ્ય, વૈજ્ઞાનિક, બરાબર, આ બધાની સાથે આજે આપણે અભ્યાસ કરીશું સંતો વિશે. મિત્રો, સંતો, સજ્જનો કે જેઓ હંમેશા પોતાનું આખું જીવન એ પરહિત, બીજાના હિતને માટે અને પરમહિત, કલ્યાણકારી, બીજાનું કલ્યાણ થાય એમાં જ વાપરી નાખતા હોય. ત્યારે અહીં એ જ બાબત એટલી જ યોગ્ય થઈ રહેશે કે મળેલું જીવન આપણે બીજાને માટે જીવીએ એ જ શ્રેય, બરાબર? મન બીજાને આનંદ આવે, આનંદની અનુભૂતિ કરાવે, આત્મકલ્યાણ તરફ લઈ જાય, અજ્ઞાનતાને દૂર કરીને અજવાળા પાથરે, આ બધા તરફની ગતિ એટલે જ શ્રેય. આત્મકલ્યાણ એટલે શ્રેય, આત્મકલ્યાણ એટલે જ શ્રેય. તો અહીં એ આપણે ગઈકાલે જે વૈજ્ઞાનિકો આપણને પ્રેય એટલે કે ભૌતિક સુવિધાઓ આપે છે, જે બાહ્ય આનંદ છે, જ્યારે અંતરની અનુભૂતિ, અંતરનો જે આનંદ છે, આત્મ સાક્ષાત, આત્મા એ જ પરમાત્માનું સ્વરૂપ છે એવું કંઈક શીખવે છે, આપણી અંદર જ ઈશ્વર છે એવો કંઈક આત્મ સાક્ષાત્કાર કરાવે છે, કોઈ પણ બાબતનું સાચું જ્ઞાન આપણને પૂરું પાડે છે એવા સંતો અને સજ્જનો. આપણે તો ભારત વર્ષની પવિત્ર ભૂમિ ઉપર જન્મ્યા છીએ મિત્રો, હજારોની સંખ્યામાં આપણને એવા સંતો અને સજ્જનો મળી રહે. આપણા ભારત વર્ષમાં એવા સંતોની કે સજ્જનોની ક્યાંય ખોટ નથી જ નથી. તો આપણી એવી પવિત્ર ભૂમિ ઉપર સંતોનું આવું પરમહિતકારી કાર્ય અને એવા એ કાર્ય કરતા આત્મકલ્યાણના સાધક એવા સમાજોદ્ધારક પ્રવૃત્તિ કરનારાઓ સંતો પણ પૃથ્વી ઉપરના, ધરતી ઉપરના સાક્ષાત ઈશ્વરનું સ્વરૂપ જ છે એમ આપણે આજે શીખવા જઈ રહ્યા છીએ. તો જોઈશું આપણે આપણો આજનો શ્લોક.
શ્રેયસ્કરા જનાનામ યે સત્પથમ દર્શયંતી ચ સાધવઃ સાધયંતી તસ્માત રૂપમ ત એવ મે. બરાબર? શ્રેયસ્કરા જનાનામ યે સત્પથમ દર્શયંતી ચ સાધવઃ સાધયંતી તસ્માત રૂપમ ત એવ મે. કે જે આત્મકલ્યાણ કરનારાઓ છે, શ્રેયસ્કરામ જનાનામ, જે શ્રેય એટલે આત્મકલ્યાણ કરનારાઓ છે, તેઓ શું કરે છે? તો કે જનાનામ સત્પથમ દર્શયંતી, કે તેઓ લોકોને સત્પથમ, સત એટલે સાચો, સત્ય, સાચો માર્ગ, પથમ, પથ એટલે શું? માર્ગ, દર્શયંતી એટલે કે બતાવે છે, દર્શાવે છે. સાધવઃ સાધયંતી, ને એવા એ સજ્જનો, એવા એ સાધુ પુરુષો, એવા એ સંતો આત્મકલ્યાણ સાધી આપે છે. સાધયંતી સાધવ, આત્મકલ્યાણનો માર્ગ બતાવે છે, આત્મકલ્યાણ સાધી આપે છે કે જે આપણા જીવનનું શું છે? સાચું સત્ય છે. બરાબર? ચતુર્થ પુરુષાર્થ મોક્ષ સુધી આપણને લઈ જાય છે. તો એવા એ સંતો એ શું કરે છે? આત્મકલ્યાણ સાધી આપે છે. જન્મ મરણના ફેરામાંથી આપણને મુક્તિ અપાવે એવું જ્ઞાનનું અજવાળું પાથરે છે. એવા એ સંતો આત્મકલ્યાણ સાધી આપે છે. અને આથી જ તે તસ્માત રૂપમ ત એવમે, આથી જ તે મારું રૂપ છે એમ જાણવું. ખ્યાલ આવ્યો મિત્રો? ભાષાંતર સમજાયું? શ્રેયસ્કરા કે જે શું કરનારા છે? શ્રેય એટલે કે આત્મકલ્યાણ કરનારાઓ. જનાનામ એ સત્પથમ દર્શયંતી, ને એવા એ એટલે કોણ? આત્મકલ્યાણ કરનારાઓ એટલે કોણ? સજ્જનો, સારા વિચારો ધરાવે, શ્રેષ્ઠ શ્રેષ્ઠીઓ, બરાબર? પછી જોઈએ તો સંતો, મહંતો જે છે એ, કે એવા એ શું કરે છે? જનાનામ સત્પથમ દર્શયંત, લોકોને સાચો માર્ગ બતાવે છે. અને એવા એ સજ્જનો, એવા એ સંતો એ શું સાધી આપે છે? સાધયંતી, બરાબર? આત્મકલ્યાણ, શ્રેયસ્કરા સાધયંતી, આત્મકલ્યાણ સાધી આપે છે. અને આથી જ તસ્માત રૂપમ ત એવમે, આથી જ તે મારું રૂપ છે એમ જાણવું. આત્માનો આનંદ એટલે શ્રેય, આત્મકલ્યાણ એટલે પણ શ્રેય. મતલબ એ જ છે કે આપણો ઉદ્ધાર થાય, જન્મ અને મૃત્યુના બંધનમાંથી આપણને મુક્તિ મળે એવો જે માર્ગ એટલે જ આત્મકલ્યાણનો માર્ગ, આત્માના કલ્યાણનો માર્ગ છે. અને એવા એ આત્મકલ્યાણનો માર્ગ બતાવનારા અનેકવિધ સમાજોદ્ધારક પ્રવૃત્તિઓ કરે છે. કોણ કરે છે? સાધુ સંતો. પોતે અનેક આપત્તિઓને વેઠે છે, આપત્તિઓથી ઘેરાયેલા હોય છે, છતાં પણ એવો પરહિતનો માર્ગ, લોકહિતનો માર્ગ ત્યજતા નથી. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આપણા સમાજ જીવનની વચ્ચે જીવનારા પણ આવા કેટલાક લોકો છે એ છે મનુષ્યો, પરંતુ સંતો જેવું કામ કરે. કેટલાક સંતો પોતાનું આખું જીવન એ બીજાને માટે ખર્ચી નાખનારા હોય છે. આપણે બધા જ જાણીએ છીએ. મિત્રો, આપણે પાઠ નંબર 15નો અભ્યાસ કર્યો, સ્વામી દયાનંદ સરસ્વતી, બરાબર? તો એમણે કયા કાર્યો કરેલા, સામાજિક કઈ પ્રવૃત્તિ કરેલી યાદ છે ને? વેદના જ્ઞાનનો અભ્યાસ કરીને વેદના સાચા જ્ઞાનનો પ્રચાર કરેલો, લોકોમાં ફેલાયેલી અંધશ્રદ્ધાને દૂર કરવાનું કામ કરેલું, એટલે એ સજ્જન, બરાબર ને મિત્રો? કે આવા સત્કાર્ય કરનારા લોકોએ પોતાનું જીવન ખર્ચી, એમને એમના પિતાએ વિવાહ કરવાનું કહેલું તો ગમ્યું નહોતું, બરાબર ને? અને એમણે શું કરેલું? પોતાનું ઘર ત્યજીને, પોતાનું ગામ ત્યજીને એવો નીકળી પડ્યા. શેની શોધમાં? આત્મકલ્યાણની શોધ, લોકહિત માટે કંઈક કાર્ય કરવાની શોધમાં તેઓ નીકળી પડ્યા અને અંતે એ કામ કરીને જ જંપ્યા. જ્યારે એમના ગુરુ વિરજાનંદે એમને કહ્યું કે તું એ માટે જ સર્જાયો છે, તારી અંદર ભગવાને એટલી શક્તિ આપી છે અને એ માટે જ તને આ ધરતી ઉપર મોકલ્યો છે, તો તું જા, સમાજમાં જા, પહોંચ અને શું કર? તો કે લોકોની અંધશ્રદ્ધાને દૂર કર, લોકોને તું વેદનું સાચું જ્ઞાન આપ, વેદનો પ્રસાર કર, વગેરે વગેરે માહિતી એમણે આપી હતી. આપણે પાઠ નંબર 15માં જોઈ ગયા છીએ. મિત્રો, અનેકવિધ એવી સામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા એવા અનેક પંથો છે. સ્વામિનારાયણ પંથ આપણા ગુજરાતમાં બહુ આપણે બધા ઘણા મોટાભાગના લોકો એ ધર્મ સાથે સંકળાયેલા જોઈએ છીએ. ત્યારે એવો જે સામાજિક પ્રવૃત્તિ કરે છે તે આપ સૌને ખબર હશે કે વ્યસન મુક્તિથી લઈને જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચીને એમને સહાયક તો બને જ છે, પરંતુ તેઓ આત્મકલ્યાણનો માર્ગ બતાવવાનું કામ પણ કરે છે. તો આ તો માત્ર એક ઉદાહરણ, એવા અનેક સંતો. આપણું વીરપુર જલારામ, બરાબર, અન્ન ક્ષેત્ર, અને એવા તો સંતોની ભૂમિ એવા સૌરાષ્ટ્રમાં અનેક અન્ન ક્ષેત્રો ચાલે છે, બરાબર? તો એમાં અનેક લોકોનો સહયોગ હોય છે. તો એવી રીતે સમાજ જીવન સાથે સંકળાયેલા અનેક લોકો પણ સંતો જેવું જીવન જીવનારા હોય છે. અને તેથી જ અહીં એ જ કહેવાયું છે કે એવી સમાજોદ્ધારક પ્રવૃત્તિ દ્વારા સાધુ સંતો અનેક આપત્તિઓની વચ્ચે પણ લોકહિતનું કામ કરે છે. મિત્રો, 2001માં જ્યારે ધરતીકંપ આવેલો ત્યારે શું થયેલું? તો કે આખું એ કચ્છ ફરીથી બેઠું થયેલું. સરકારના પ્રયત્નો તો હતા જ, પરંતુ લોકોએ પણ એટલું જ પોતાનું યોગદાન આપેલું. આવી અનેક સામાજિક સંસ્થાઓ હતી, આવી અનેક ધાર્મિક સંસ્થાઓ હતી. એમણે અનેક ગામોને દત્તક લઈને એ ગામોનું ફરીથી શું કરેલું? તો કે પુનઃસ્થાપન કરેલું. તો આવી આ બધા લોકોની મદદથી અને આવા સજ્જનો અને સંતો દ્વારા થતી પહેલથી અને પ્રયત્નથી તો આપણો આ સંસાર ખૂબ સુંદર રીતે ચાલે છે. આપણી અનેક આપત્તિઓમાંથી આપણે ક્યાં ઉગરી જઈએ કે આપત્તિઓ ક્યાં જતી રહે એની પણ આપણને ખબર પડતી નથી હોતી. એ ક્યારે શક્ય બને? જ્યારે આવા સંતો દ્વારા યોગ્ય માર્ગ બતાવવામાં આવે, આવા સજ્જનો દ્વારા લોકહિતનું કાર્ય કરવામાં આવે ત્યારે. મિત્રો, એટલે જ આ પવિત્ર જે ગુર્જર ધરા છે એ પણ સંતોની ભૂમિ કહેવાય છે. અનેક સંતો થઈ ગયેલા. મહારાષ્ટ્ર જેવી ભૂમિ, એટલે ટૂંકમાં ભારત વર્ષને ના પૂર્વથી લઈને પશ્ચિમ સુધી અને ઉત્તરથી લઈને દક્ષિણ સુધી એવા અનેક સંતો મહંતો થઈ ગયા છે કે જેમણે જીવન એ લોકોને માટે સમર્પિત કરી દીધેલું, આપણે બધા જ જાણીએ છીએ. અને એ સંતોની એક વિશિષ્ટતા એ જ છે કે લોકોના મનની અજ્ઞાનતાને દૂર કરે, લોકોના જીવનમાં જ્ઞાનના અજવાળા પાથરે, જ્ઞાનનો માર્ગ બતાવે, પરમ મોક્ષ એ પરમ માર્ગ છે એમ બતાવે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એમ ચાર જે પુરુષાર્થો સિદ્ધ કરવા માટે વ્યક્તિ માત્ર આ ધરતી ઉપર જન્મ લે છે એ પણ શીખવે. અને એવા અનેક વ્યક્તિઓને એ જન્મ અને મૃત્યુના બંધન પણ કરાવે. તો આપણો આ સંસાર કેવો છે? તો કે આધિદૈવિક, આધિભૌતિક, આધિનૈતિક એવા અનેક પ્રકારના દુઃખોથી ભરેલો છે. અનેક વખત લોકો હતાશ થાય છે, આવા દુઃખોથી ઘેરાઈ જાય છે, ત્યારે કોનું શરણું લે છે, કોની પાસે જાય છે? જે આપણા કરતાં વધુ સમજદાર હોય એની પાસે. તો એવા એ સંસારીઓના દુઃખને આવા જે સંતો છે, સજ્જનો છે, એ સમજે છે. માત્ર સમજે જ નહીં, એવા એ વ્યક્તિઓના દુઃખને સમજીને એના પ્રત્યે સહાનુભૂતિ દાખવે, કરુણા દાખવે છે, પ્રેમ વહાવે છે અને એ રીતે સંસારીઓના દુઃખને દૂર કરવાનો પ્રયત્ન કરે છે. એટલું જ નહીં, પરંતુ એ સંતો પોતે બીજાના હિત કરતા કરતા પોતાનું પણ કરી નાખે અને મોક્ષનો સાચો માર્ગ બતાવનારા એ સંતો, સત્પુરુષો, આત્મકલ્યાણ સાધનારા પુરુષો જેમાં પણ તું મારું સ્વરૂપ છે જાણજે. એમ કહીને અહીં પરમહિતકારી સંતો પણ ધરતી ઉપર સાક્ષાત ઈશ્વરનું સ્વરૂપ છે એમ કહ્યું છે. તો મિત્રો, આપ સૌ સંતોની મહત્તાને સમજીને, સંતોની વાતોની મહત્તાને પણ સમજીને આપણે પણ સ્વના જીવનને ઉજાળવાનો પ્રયત્ન કરીશું. એટલું જ નહીં, પરંતુ શક્ય હોય ત્યાં સુધી સંતોએ બતાવેલા માર્ગે આગળ વધીને આપણે પણ અન્યના હિતકારક ઉપર પરોપકારી કાર્ય, પરોપકારક બનીને આપણે પણ બંને ઉજાળવાનો કરીશું. તો ચોક્કસ અહીં આપણે જરૂર એટલું યાદ રાખીશું કે પરમહિતકારી સંતો એ પણ ધરતી પર સાક્ષાત ઈશ્વરનું સ્વરૂપ છે અને એ સંતો પણ ઈશ્વર જ છે એમ તારે જાણવું. તો મિત્રો, આપ સૌ આ અર્થ વિસ્તારને સમજી ચૂક્યા હશો. ફરી મળીશું નવા વિષય સાથે.